આવી રહ્યા છે સમાચાર. Patan માં રેગિંગથી વિદ્યાર્થીના મોતનો આક્ષેપ થયો છે. વિદ્યાર્થીના શંકાસ્પદ મોત અંગે એક મોટો આક્ષેપ થઈ રહ્યો છે. ધારપુર મેડિકલ કોલેજના વિદ્યાર્થીનું શંકાસ્પદ મૃત્યુ થઈ ગયું. પરિવારજનોએ કોલેજમાં રેગિંગનો આરોપ લગાવ્યો છે. અન્ય વિદ્યાર્થીઓએ રેગિંગ કરી હોવાનો સ્વજનોનો આક્ષેપ છે. ધારપુર મેડિકલ હોસ્પિટલમાં એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું મૃત્યુ થઈ ગયું. અઢાર વર્ષીય અનિલ મેથાણીયાના સ્વજનોનું કહેવું છે કે તેમને ફોન આવ્યો હતો, જેમાં પહેલા ચક્કર આવતા વિદ્યાર્થી પડી ગયો હોવાની વાત કરવામાં આવી, જે બાદ સ્થળ પર પહોંચતા વિદ્યાર્થી મૃત્યુ મળ્યો મૃત્યુ પામેલો મળ્યો હતો. મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના જેસડા ગામના વતની અનિલનું મોત થઈ ગયું. આ તરફ કોલેજના ડીનનું કહેવું છે કે રેગિંગની વાત અંગે તપાસ ચાલી રહી છે. સિનિયર વિદ્યાર્થીઓએ ત્રણ કલાક સુધી ઊભો રાખી ઇન્ટ્રોડક્શન આપવાનું કહ્યું હતું, જે બાદ વિદ્યાર્થી ઢળી પડ્યો હોવાની વાત છે. જો કે તપાસ કમિટીમાં આ આક્ષેપમાં તથ્ય નીકળે તો શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
મારા કાકાનો ફોન મારામાં આવ્યો, એ કે તમારા છોકરા કે ચક્કર આવ્યા અને પડી ગયેલ છે અને એડમિટ કરેલ છે. પછી અહીંયા આવ્યા તો સાહેબે એવું જણાવેલ કે મૃત્યુ પામેલ છે. અત્યારે એવી વાત સાંભળી હતી કે અહીંયા કોલેજની અંદર રેકિંગ ત્રીજા વર્ષવાળા જે એ રેકિંગ કરતા હતા, બધા અંદર રમતા હશે, ગમે તે બે ત્રણ કલાક ઊભો રહ્યો હશે અને ઓચિંતાનો ચક્કર આવી અને પડી ગયો અને મૃત્યુ પામેલ.
રેગિંગ થયું એવું લાગે છે ખરું?
રેકિંગથી વાત છોકરા છોકરા અહીંયાના જે ધારપુરના જે રહે છે એ અભ્યાસ કરે જે ફર્સ્ટ યરમાં, એ એમ કહેતા હતા એ કે રેકિંગ ચાલુ હતું.
વિદ્યાર્થીઓને પૂછપરછ કરતા એવું જાણવા મળેલ છે કે સિનિયર વિદ્યાર્થીઓએ તેમને ત્રણેક કલાક ઊભા રાખીને ઇન્ટ્રોડક્શન આપવાની વાત કરેલ હતી અને જે દરમિયાન આ ઘટના બનવા પામેલ છે. જો કમિટી પ્રમાણે અને જે તે સમયે પોલીસને બી ઇન્ફોર્મ કરીને એના એક્સિડેન્ટલ ડેથની વાત કરવામાં આવે છે, એના પેરેન્ટ્સને પણ ઇન્ફોર્મ કરવામાં આવેલ છે, બોલાવીને એમને સાંત્વના આપીને પોસ્ટમોર્ટમ માટે પણ વાત કરેલ છે. સાથે સાથે જો સ્ટુડન્ટ દરમિયાન રેગિંગની ઘટના બહાર આવશે કે એવું થશે તો તાત્કાલિક ધોરણે કમિટી મિટિંગ અમે બોલાવી જ છે અને એ પ્રમાણે જો હશે તો એના શિક્ષાત્મક પગલાં તાત્કાલિક ધોરણે ભરવામાં આવશે.
તો હાલ વધુ માહિતી સાથે સંવાદદાતા અશરફ જટ જોડાયા છે Patan થી. અશરફ, આ સમગ્ર મામલામાં તથ્ય શું છે? ખરેખર રેગિંગ થયું છે કે પછી કારણ કંઈક બીજું જ લાગે છે?
બિલકુલ પંકજ, જે રીતે પરિવારજનો પણ જણાવી રહ્યા છે કે જે એમનો કૌટુંબિક ભાઈ છે કે એવું સાંભળવા મળ્યું હતું કે રેગિંગ થયું છે. બીજું ડીન પણ કહી રહ્યા છે કે જો રેગિંગ થયું હશે તો તપાસ કરવામાં આવશે, પરંતુ સમગ્ર ઘટના ધારપુર મેડિકલ કોલેજમાં જે પ્રથમ વર્ષ એમબીબીએસ હતો તેમાં અભ્યાસ કરતો મૂળ સુરેન્દ્ર જિલ્લાના જેસડા ગામનો જે વિદ્યાર્થી હતો અનિલ મેથાણી, તેનું આ મોત નીપજ્યું છે. અને મોતનું કારણ હાલ જે સામે આવી રહ્યું છે તે એક જ જગ્યાએ સતત બે થી ત્રણ કલાક ઉભો રહ્યો હતો, તેના કારણે ચક્કર આવ્યા અને પડી ગયો અને પછી તેનું મોત નીપજ્યું તેવું હાલ જે વાત સામે આવી રહી છે. પરંતુ હાલ સમગ્ર બાબતે પોલીસને પણ જાણ કરવામાં આવી છે અને
જી અશરફ, હું આપને અહીંયા રોકવા માંગીશ. હાલ ધારપુર મેડિકલ કોલેજના ડીન હાર્દિકભાઈ શાહ જોડાયા છે. હાર્દિકભાઈ, આખા આ ઘટનાક્રમમાં તથ્ય છે શું? ખરેખર રેગિંગ કરવામાં આવ્યું છે મૃતક અનિલનું?
ગઈકાલે રાત્રે ધારપુર હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા અનિલ કુમાર નટવરભાઈ મેથાણિયા, ઉંમર વર્ષ અઢાર, રહેવાસી સુરેન્દ્રનગરને અન્ય તબીબી વિદ્યાર્થી દ્વારા કોલેપ્સ અવસ્થામાં ફરજ પરના હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને ફરજ પરના જે ઇમરજન્સીના ડૉક્ટર છે એમને સીપીઆર ને અન્ય સારવાર આપીને પુનર્જીવિત કરી શકેલ નહોતા, એટલે સર્વાઈવ નહોતા કરી શક્યા.
હમ હમ હમ
અને વિદ્યાર્થીઓએ જે હતા એમના કોલિગ એમને એવું જણાવ્યું કે સિનિયર વિદ્યાર્થી દ્વારા અમને આશરે ત્રણ કલાકથી ઊભા રાખી ઇન્ટ્રોડક્શન લેવામાં આવેલ છે.
હમ હમ
આ ઘટના બની એની ધારપુર હોસ્પિટલે અમે પોલીસ ચોકીને વિધિન હાફ એન આવર જાણ કરી દીધી છે, એટલે એ પોલીસે પણ એમના સ્ટેટમેન્ટ લઈને કર્યું છે.
હમ હમ
કોલેજની કમિટીમાં છે અને રેગિંગની જો પુરવાર થશે તો શિક્ષાત્મક પગલાં તરતમાં તરત ભરવામાં આવશે. એટલે જે તે વાલી છે, જે બાળક હતું જેના મૃત્યુ છે, એને પણ બોલાવીને અમે સમજાવ્યું છે, એનું પોસ્ટમોર્ટમ પણ થઈ ગયું છે અને આગળની કાર્યવાહી ઓલરેડી સ્ટ્રિક્ટ, જો રેગિંગ પુરવાર થશે તો એની પર સ્ટ્રિક્ટ એક્શન તરત લેવામાં આવશે.
હાર્દિકભાઈ, ધારપુર મેડિકલ કોલેજમાં તો વિદ્યાર્થીઓ એમબીબીએસ નો અભ્યાસ કરવા આવે છે. આ સિનિયર વિદ્યાર્થીઓ કોણ છે કે જેઓ ઇન્ટ્રોડક્શનના નામે રેગિંગ કરે છે અને આવું કેટલા સમયથી ચાલે છે?
એ એમબીબીએસ ડોક્ટર્સ જ છે બધા, ફર્સ્ટ યર, સેકન્ડ યર.
હા, તો ડોક્ટરોનું કામ રેગિંગ કરવાનું હોય છે એવા કોઈ નિયમો તમને તો ખ્યાલ હશે કે એન્ટી રેગિંગ કમિટી બનાવાઈ છે, નિયમો છે.
એટલે અમે એન્ટી રેગિંગ કમિટી અમારે બહુ સ્ટ્રિક્ટ લો છે અને એના બેઝ ઉપર જ અમે સ્ટ્રિક્ટ એક્શન લઈએ છીએ.
હમ
એના અમે કોઈ કચાશ રાખીશું નહીં. જે જો કોઈ સ્ટુડન્ટ એમાં રિસ્પોન્સિબલ ગણાશે તો અમે will take the strictest action possible.
હમ
We will inform the N M C, we will inform the university as well, and we will inform, we already inform the police about that, and police has already taken action uh, on certain matters જે એમને કરવાની હોય ને એફઆઈઆર કરવાની હોય, બધી પ્રોસેસ અમે ઓથોરિટી તરફથી જે કરવાનું હોય within six to eight hours બધું પૂરું કરી દીધું છે. અત્યારે અમે સવારે રેગિંગ કમિટીના મેમ્બર્સ એમને બોલાવીને બધાના નિવેદન લઈ અને હકીકત જાણીને તમને ફરી વિઝિટ કરીશું કરીશું.
હાર્દિકભાઈ, મારે આપની પાસેથી ખાસ એ જાણવું છે કે એન્ટી રેગિંગ કમિટી જ્યારે આવા બનાવો પહેલા બન્યા ત્યારબાદ નિયમો બન્યા, દરેક કોલેજોની અંદર રેગિંગ ન થાય તેના માટે હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવી અને ત્યાર પછી પણ જો આવા બનાવો બનતા હોય તો આ કેટલો ગંભીર છે?
હેલ્પલાઇન નંબર પર સ્ટુડન્ટ્સને એમને કોન્ટેક્ટ કરવો પડે, પણ સ્ટુડન્ટ્સ પણ એમના મિત્રો જ હતા બધા અને વ્યક્તિ બે ત્રણ કલાક ઊભો રહ્યો અને સડન કોલેપ્સ થઈ ગયું છે જે બાળક થયું છે.
હમ હમ
એટલે હજી બી જે સ્ટુડન્ટ છે એમને પણ જે કમ્પ્લેન આપી છે એના પર અમે વર્ક કરી રહ્યા છે. We will get back to you as soon as we find the truth. અને અમે જો કંઈ પકડાશે તો will take very strict action.
જી જી હાર્દિકભાઈ, ફરી ક્યારે આવો બનાવ ન બને એના માટે તમારા તરફથી શું પગલાં લેવાશે? આ તો એક બનાવ છે જે બહાર આવ્યો છે, આવા તો કેટલાય હશે જે બહાર નહીં આવ્યા હોય.
અમે ઓલરેડી એના માટે anti ragging committee, mentor mentee programs અને સ્ટુડન્ટ્સને જ્યારે પણ ઓરિએન્ટેશન થાય ત્યારે સ્ટ્રિક્ટ બુકલેટ આપી દઈએ છીએ. એમના વોટ્સએપ ગ્રુપમાં પણ શેર કરીએ છીએ કે તમને કંઈ પણ તકલીફ લાગે તો અમારા વોર્ડન જે છે, મેટ્રન છે અને ડીન ઓફિસના નંબર છે અને અમારા even they can call me also. એટલે we are always available.
જી હાર્દિકભાઈ, આપ માનો હાર્દિકભાઈ આપ માનો છો કે જે એમબીબીએસ ના ડોક્ટરો સિનિયર જે આવી રીતે કામ કરતા હોય કોલેજની અંદર, એ ખરેખર ભવિષ્યમાં સારા ડોક્ટર બની શકે છે?
એ એ એમના ઉપર જો પુરવાર થશે તો will take strictest action.
જી, આપની આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. તો એક તો આ જે સિનિયર ડોક્ટરો હતા તેમણે આ જુનિયરો જે વિદ્યાર્થીઓ ભણવા માટે ત્યાં એમબીબીએસ આવતા હોય છે એવા લોકોનું ઇન્ટ્રોડક્શનના નામે બે થી ત્રણ કલાક તેને ઊભો રાખે અને એ પ્રકારે એનું રેગિંગ કરે, અને પેલો જે જુનિયર વિદ્યાર્થી નવો આવ્યો હોય તેને તો એના મનમાં એટલો બધો આઘાત હોય છે કે એ ત્યાં જ વિચારતો હોય છે કે હું અહીંયા ભણવા માટે આવ્યો છું કે શેના માટે આવ્યો છું. અને જે ડોક્ટરો જે સિનિયોરિટીના નામે આ પ્રકારની બદમાશી કરે છે, શું એ ખરેખર સારા ડોક્ટરો બની શકે છે ખરા? આ ખરેખર તપાસનો વિષય છે અને ખૂબ જ ગંભીર વિષય છે. આવા પ્રકારના લોકો સામે, આવા વિદ્યાર્થીઓ સામે, આ સિનિયરના નામે જે બની બેઠેલા વિદ્યાર્થીઓ છે તેમની તેમની સામે પણ એક્શન લેવાવા જોઈએ. એન્ટી રેગિંગ કમિટીએ પણ સ્ટ્રિક્ટલી એક્શન લેવું જોઈએ.